હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અમારી ચેનલમાં તો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા આવા નવા વીડિયો તમને ડેલી જોવા મળી રહેશે ભરતીના વીડિયો. તો કૃષિ વિભાગમાં પરીક્ષા વિના ભરતીની જાહેરાત કરેલ છે, સરનામું બહાર પાડ્યું છે, અરજી પ્રક્રિયા કઈ રીતના છે એ પણ આપણે અહીંયા ડિસ્કસ કરશું મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, ઠેઠ સુધી વીડિયો નિહાળો અને વીડિયો સારો લાગે તો લાઇક પણ કરી દેજો મિત્રો. તો એગ્રીકલ્ચર ભરતી બે હજાર ચોવીસ કૃષિ વિભાગમાં જે ભરતીની જાહેરાત કરેલી છે મિત્રો, અરજી પ્રક્રિયા છે એ અરજી છે એ ટૂંક જ સમયમાં છે એ ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ જશે મિત્રો. આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું કે કઈ રીતે પ્રોસેસ છે, શું શૈક્ષણિક લાયકાત છે અને તમારે ફોર્મ કઈ રીતના ભરવાના રહેશે, કઈ તારીખથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ જવાના છે એ પણ વાત કરીશું. તો બારમી મે સુધી છે અરજી પ્રક્રિયા છે એ બંધ થઈ જશે. તો બાર તારીખ છે એ છેલ્લી તારીખ છે મિત્રો. તો બાર તારીખ સુધીમાં છે મિત્રો, તમારે જો કોઈ બાકી હોય મિત્રો તો એ તમારે ખાલી ઇન્ડિયન કૃષિ વિભાગ લખશો એટલે તમારે છે ઓફિશિયલ વેબસાઇટ એની ઓપન થઈ જશે. ને કોઈ મિત્રોનો ડાઉટ હોય તો ખાલી કોમેન્ટ કરજો, તો આપણે એને ઓફિશિયલ વેબસાઇટ આપી દઈશું. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો કૃષિ વિભાગમાં જે ફાર્મસીમાં જે કોઈ પણ ડિગ્રી ધરાવતો અથવા સ્નાતક હોય કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાં, તો પણ તમે છે અહીંયા તમારી અરજી છે એ કરી શકો મિત્રો. અને કોઈ પણ માહિતી માટે સૂચના છે અહીંયા તમે ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને માહિતી મેળવી શકો છો. પસંદગી પ્રક્રિયા છે ઇન્ટરવ્યૂના આધારે કૃષિ વિભાગ દ્વારા અધિકારીઓ છે એ તમારું ઇન્ટરવ્યૂ લઈ અને તમારી જે પસંદગી પ્રક્રિયા છે એ કરશે મિત્રો. આમાં કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં, એટલે તમારે જે પરીક્ષા નહીં, ખાલી ઇન્ટરવ્યૂ આધારે જે કોઈ ક્વેશ્ચન અથવા પ્રશ્ન જે પૂછશે એના તમે આન્સર આપશો એટલે તમારું છે સિલેક્શન છે થશે મિત્રો. પછી આગળ જે પ્રોસેસ છે એપ્લિકેશન પ્રોસેસ, એના વિશે વાત કરીએ તો અરજી ફોર્મ કઈ રીતે ભરવું મિત્રો. કૃષિ વિભાગ અધિકારી જગ્યા ઉપર ભરતી માટે અરજી છે પગલાં અનુસાર સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ ત્યાર પછી તમે રિક્રુટમેન્ટ ઓપ્શન ઉપર ક્લિક કરશો મિત્રો, એટલે છે એની જે એપ્લાયનો ઓપ્શન આવશે મિત્રો, ત્યાંથી તમારે એપ્લાય કરવાનું ઓપ્શન મળી જશે. અને ત્યારબાદ છે સંપૂર્ણ પગલાં આગળ તમારે જવાનું રહેશે અને એપ્લાય ઓન બટન ઉપર ક્લિક કરશો એટલે એની જે જરૂરી દસ્તાવેજ હશે તમારે અપલોડ કરવાના રહેશે. અને ત્યારબાદ જે સબમિટ પર ક્લિક કરી અને જે તમારું ફોર્મ છે ઓકે કરવાનું રહેશે. ત્યારબાદ ફોર્મ ભરાઈ જાય પછી તમારે છે પ્રિન્ટ કરાવી લેવાની જરૂરી રહેશે. આ રીતના વીડિયો તો વીડિયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.